આચાર્ય જ્ઞાન મહોદધિજી જીતેન્દ્ર પ્રિય દાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં સ્વામિનારાયણ મંદિર વૃષપુર બળદિયામાં અષાઢ વદ અમાસના દિવસે સદગુરુ દિનની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ધૂન, કીર્તન, ધ્યાન, કથા વાર્તા, ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાના દિવ્ય આશીર્વાદનું શ્રવણ તથા સંસ્મરણ કીર્તન, આધ્યાત્મિક સભર કાર્યક્રમો યોજાયા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વૃષપુરમાં આજે અષાઢ વદ અમાસ દિવાસાના દિવસે પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં સદગુરુ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિમાસિક અમાસ અને સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જીવન પ્રાણ અબજી બાપાના સમયથી ચાલી આવતી પરંપરા કે નિયાણીઓને એટલે કે દીકરીઓને જમાડવા, તો એ પ્રમાણે આજે પણ દીકરીઓને જમાડવામાં આવી હતી. જય સ્વામિનારાયણ.
મહેસાણાના વિજાપુરના ટેચવા ગામે સાબરમતી નદીના કાંઠે પશુ ચરાવવા ગયેલ બળદેવ ઠાકોર.